વડોદરામાં ઘોંઘાટ વિરુદ્ધ મોટી કાર્યવાહી. 108 મોડિફાઈડ સાયલન્સર પર ટ્રાફિક પોલીસે ફેરવ્યું બુલડોઝર. વડોદરા શહેરના માર્ગો ઉપર બિનજરૂરી ઘોંઘાટ ફેલાવી પરેશાની ઊભી કરનારા બાઇક ચાલકો સામે આજે વડોદરા પોલીસે એક આકરો સંદેશો પાઠવ્યો હતો. નાગરિકોની શાંતિ અને કાયદાના પાલનને સુનિશ્ચિત કરવાના ભાગરૂપે ટ્રાફિક પશ્ચિમ ઝોન ઓફિસ ખાતે આજે 108 જેટલા મોડિફાઈડ સાયલેન્સરોનો જાહેરમાં નાશ કરવામાં આવ્યો હતો. આ કાર્યવાહી નામદાર કોર્ટની મંજૂરી મળ્યા બાદ કરવામાં આવી હતી. પોલીસ દ્વારા છેલ્લા કેટલાક સમયથી મોડિફાઈડ સાયલેન્સર લગાવીને ઘોંઘાટ કરતા વાહન ચાલકો વિરુદ્ધ ખાસ ઝુંબેશ ચલાવવામાં આવી હતી. આ ઝુંબેશ દરમિયાન પકડાયેલા અને મોટર વ્હીકલ એક્ટનું ઉલ્લંઘન કરતા 108 જેટલા ઇન્દોરી અને પંજાબી પ્રકારના મોડિફાઈડ સાયલેન્સરોને જપ્ત કર્યા બાદ આજે તેનો નાશ કરવામાં આવ્યો હતો.
सीपी सर के आदेश से पिछले दिसंबर में हमने ये कार्रवाई शुरू की थी और ये कार्रवाई में फरवरी में तकरीबन 74 और अप्रैल में 108, फिर सातवें महीने में 108 और आज 108 साइलेंसर का हमने नाश किया है। और ये जो साइलेंसर का नाश इसलिए कर रहे हैं क्योंकि जो पढ़ाई करते हुए बच्चे हैं वो हॉस्पिटल में दर्दी है, पेशेंट्स है और सीनियर सिटीजन्स है। उसके अलावा जो आम नागरिक है उनके लिए भी ये बहुत मुश्किल की बात है कि ये जो विकृत आवाज़ करती है साइलेंसर, उसके कारण सबको बहुत तकलीफ होती है। इसकी वजह से इसको हम आपके माध्यम से दोबारा सबको कहना चाहते हैं कि ऐसे मॉडिफाइड साइलेंसर का यूज़ ना करें और करते हो तो बंद करें।